મારી સાથે ઉપસ્થિત દેવેન્દ્રભાઈ, બરાડાના આગેવાન એવા અમરસિંહભાઈ, રેલવાના આગેવાન એવા સંદીપભાઈ, મસ્કુટના યુવા આગેવાન પ્રફુલભાઈ, ચિકદાના આગેવાન લાલુભાઈ અને આપણા ગામના આગેવાન, ઘણા તો આપણા ગામના લોકો એને chaitar Vasava કહે છે, ઘણા તો એને કેજરીવાલ કહે છે, એવા આપણા રાહુલભાઈ અને માનસિંહભાઈ અને સાથી વડીલો, બધા માટે આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી દઈએ. દેવેન્દ્રભાઈએ ટૂંકમાં પણ ખૂબ સારી વાત કરી. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી બે વર્ષ પહેલા, ત્યારે હું પણ ગામના આગેવાનો સાથે નવો નવો હતો. ચાર સાડા ચાર વાગે ત્યાં આવતાની સાથે જ મંદિરની સામે મીટિંગ રાખી હતી અને મને આજે પણ યાદ છે, રાહુલભાઈ, માનસિંહભાઈ ને બીજા ઘણા આગેવાનો તેમાં હતા અને કીધું, ચૂંટણીમાં ચાર પાર્ટીઓ ઊભી રહેલી છે, પણ chaitar bhai તમે ચિંતા નહીં કરતા, અમારા ગામમાં કોઈ પણ જાતની અમને નથી, અમને બીજી કોઈ પણ જાતની જરૂર નથી, તમારે નથી મારે અમારા ગામમાં પૈસા આપવાના કે નથી અમારા ગામમાં કોઈને ખવડાવવું પીવડાવવું કે નથી તમારી નાસ્તો કે નથી કોઈ સાડી કે અમારે કઈ નહીં જોઈએ, બસ તમે અમારું કામ કરજો, અમે તમને સહકાર આપીશું અને જીતાડી દઈશું તે દિવસે કામ કરજો. અને ખરેખર એક રૂપિયા વગર તમારા આખા ગામના વડીલો, માતાઓ, બહેનો અને ભાઈઓએ મને ઝાડુમાં મતદાન કરીને, ખૂબ ઊંચું મતદાન કરીને મને જીતાડે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આટલી નાની ઉંમરમાં હું ધારાસભ્ય બન્યો ત્યારે મારી પણ ફરજ બને કે ડેડિયાપાડા સાગબારા વિસ્તારની સાથે સાથે અંબાજીથી ઉમરગામના વિસ્તારો, ચાહે કેવડિયા હોય, ડાંગ હોય, વ્યારા હોય, ભરૂચ હોય, દાહોદ હોય, બધા જ આપણા લોકોના માટે કામ કરીએ, અવાજ ઉઠાવીએ. સરકારમાં નથી એટલે વિપક્ષની ભૂમિકામાં આજે આપણે છે, ત્યારે કોઈ પણ ગામના મહિલાઓ સાથે કંઈ અન્યાય થાય કે સરકારી યોજનાઓ આપણા લોકો સુધી ન પહોંચે, ભ્રષ્ટાચાર થાય, અનાજ સગે વગે થાય, જેવી અનેક બાબતોમાં સરકાર સામે અમારે અવારનવાર ઉતરવું પડે છે. તમે જોયું હશે કે જે રોડ પર પણ અમારે આંદોલનો કરવા પડે છે, વિધાનસભામાં પણ જવું પડે છે, ત્યાં પણ અમારે આપણા વિસ્તારના લોકોની માંગણીઓ માટે બોલવું પડે છે. આ મારા ધારાસભ્ય બન્યા પછી તમે જોયું હશે કે સરકાર સામે આપણા વિસ્તારમાં જ્યારે બસની સુવિધાઓ ઓછી પડતી હતી, વિદ્યાર્થીઓએ મને રજૂઆત કરી ત્યારે બસ બધા જ ગામોમાં બસની સુવિધા ઉપલબ્ધ થાય, વિદ્યાર્થીઓ અપડાઉન કરતા હોય એને પાસ મળે, એના માટે આપણે સૌ ભેગા થઈને ત્યાં બસ સ્ટેન્ડે ગયા અને આપણે ચીમકી ઉચ્ચારી અને આપણને વધારાની બસો ફાળવી આપી. ઘણા વર્ષોથી ખેડૂતો ખેતીવાડીની અરજીઓ કરે, ખેતીવાડી વિભાગ દ્વારા બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી એને લાઈન ના ખેંચી આપે. એના માટે પણ ચૂંટાયા પછી આપણે જીઈબીમાં જઈને કીધું, અલ્ટિમેટમ આપ્યું કે જેટલા જણની અરજીઓ પેન્ડિંગ છે આટલા દિવસમાં થઈ જવી જોઈએ અને જીઈબી એ સમય મર્યાદામાં પૂરું કરવું પડ્યું. પ્રધાનમંત્રી આવાસની વાત હતી, એમાં પણ સરકારને કીધું કે અમારા લોકો ગરીબ છે, બીપીએલ છે, અમારી બહેનો વિધવા છે, એમને પણ આવાસ મળવા જોઈએ.